અરવલ્લી જિલ્લામાં નિત નવી ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે, ત્યારે મેઘરજ મોડાસા ST બસમાં મહિલા કંડકટર અને મહિલા મુસાફર વચ્ચે ઝપાઝપીનો વિડીયો વાયરલ સામે આવ્યો છે. ટિકિટના ઉપરના નીકળતા પૈસાની લેતી દેતી બાબતે ઝપાઝપી થતાં આ ઝપાઝપીની ઘટનાનો બસમાં સવાર એક મુસાફરે વિડીયો ઉતારી વાયરલ કર્યો હતો. વાયરલ વિડીયોની ATULYA VAVAD(અતુલ્ય વાવડ) પુષ્ટિ નથી કરતું, પરંતુ હવે મહિલા કર્મચારીઓ પણ અરવલ્લી જિલ્લામાં સુરક્ષિત ન હોવાનું સ્પષ્ટપણે આ વાયરલ વિડીયોમાં જણાઈ આવે છે.
આવી આવી રીતના આવી રીતના વાત કરીશ તું મારી જોડે વાત કરે. અરે હટ, જે મને માતાની અડિયા એટલે કપડે ફાડે ને અડિયા એટલે કપડે ફાડે. ના, એ મારા કપડા ફાડે ખબર છે?
એ બે કઈ ની એક થાય. હવે પબ્લિક જોડે આ બધું માર જોવાનું. એ ભાઈ બે કઈ બહાર જવા દો ને મને, બહાર જવા દો. અરે માર કઈ ના હોય, માર ઘેર.
આવી આવી રીતના આવી રીતના વાત કરીશ તું મારી જોડે વાત કરે. અરે હટ, જે મને માતાની અડિયા એટલે કપડે ફાડે ને અડિયા એટલે કપડે ફાડે. ના, એ મારા કપડા ફાડે ખબર છે?
એ બે કઈ ની એક થાય. હવે પબ્લિક જોડે આ બધું માર જોવાનું. એ ભાઈ બે કઈ બહાર જવા દો ને મને, બહાર જવા દો. અરે માર કઈ ના હોય, માર.